સવાલ નંબર 1. રામ નામ જપના, પરાયા માલ અપના નામનો જાપ કરવો એ રૂઢિપ્રયોગનો અર્થ શું હશે? એ દાન આપવું, બી સર્વજ્ઞ બનવું, સી છેતરપિંડીથી પૈસા જમા કરાવવું, ડી અન્ય લોકો સાથે સહાનુભૂતિ દર્શાવવી. સાચો જવાબ છે સી છેતરપિંડીથી પૈસા જમા કરાવવું. સવાલ નંબર 2. મચ્છરોને કયો રંગ સૌથી વધુ ગમે છે? એ પીળો, બી કાળો, સી લીલો, ડી લાલ. સાચો જવાબ છે ડી લાલ. સવાલ નંબર 3. કયું પ્રાણી જન્મથી જ મૂંગું છે? એ વાંદરો, બી કૂતરો, સી રીંછ, ડી જીરાફ. સાચો જવાબ છે ડી જીરાફ. સવાલ નંબર 4. ભારતના કયા રાજ્યના લોકો સૌથી વધુ ઇન્ટરનેટનો ઉપયોગ કરે છે? A Haryana, B Punjab, C Maharashtra, D Uttar Pradesh. સાચો જવાબ છે સી મહારાષ્ટ્ર. સવાલ નંબર 5. કયા ફળના બીજ ખાવાથી બિલાડીનું મૃત્યુ થઈ શકે છે? એ જામફળના બીજ, બી પપૈયાના બીજ, સી સફરજનના બીજ, ડી તરબૂચના બીજ. સાચો જવાબ છે બી પપૈયાના બીજ. સવાલ નંબર 6. કઈ માછલી પાણી વિના પણ જીવિત રહે છે? A dolphin, B lungfish, C બ્લેલિન, D shark. સાચો જવાબ છે બી લંગફિશ. સવાલ નંબર 7. માણસ દ્વારા બનાવવામાં આવેલ પ્રથમ સાધન કયું છે? એ ધનુષ, બી તલવાર, સી બંદૂક, ડી કુહાડી. સાચો જવાબ છે ડી કુહાડી. સવાલ નંબર 8. ક્યાં લોહીનો વરસાદ પડે છે? A Bharat, B Italy, C Nepal, D America.
સાચો જવાબ છે સી નેપાળ.
દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. પછી બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી નવા વિડીયો જોવો સૌથી પહેલાં.